રાજકોટમાં સૌ પ્રથમ વખત અટલ સરોવર ખાતે welcome નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 30 સપ્ટેમ્બર અને 1 ઓક્ટોબરના રોજ welcome Navratri યોજાશે. આ welcome નવરાત્રીમાં મહિલાઓ માટે ફ્રી પાસ અને બાળકો માટે પણ એન્ટ્રી ફ્રી રાખવામાં આવી છે. જેન્ટ્સ પાસની કિંમત 250 રાખવામાં આવી છે. કલાકાર સંદીપ પ્રજાપતિ, હાર્દિક ડોડિયા, આરતી ભટ્ટ ખેલૈયાઓને ગરબે ડોલાવશે. સંપૂર્ણ લોન ગ્રાઉન્ડમાં 10 હજારથી વધુ ખેલૈયાઓ ગરબે ઘૂમી શકશે.
કુલદીપસિંહ જાડેજા, અટલ સરોવર મેનેજમેન્ટ તરફથી અહીંયા અમારા પાર્ટી પ્લોટની અંદર, અટલ સરોવરના પાર્ટી પ્લોટની અંદર ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. Welcome Navratri માટે 30 તારીખ તથા 1 તારીખ અમે અહીં આયોજન કરશું. 1 લાખ વોટની સાઉન્ડ સિસ્ટમ સાથે અમે આખા લોન ગ્રાઉન્ડમાં અહીંયા બધાને લેડીઝને ફ્રી પાસ આપશું અને જેન્ટ્સ માટેના 250 રૂપિયા ચાર્જિસ છે. બધાને પાસ સાંજે 5 વાગ્યાથી લઈને રાત્રે 11 વાગ્યા સુધી ટિકિટ કાઉન્ટર ઉપરથી પાસ મળી જશે સહેલાઈથી. અને અટલ સરોવર માટે તો કેવું છે કે આ એક ગવર્મેન્ટ એપ્રુવલ પ્રોજેક્ટ છે આખો, એટલે અહીંયા અમારે પબ્લિકને કંઈક આપવું છે, એના માટે અમે લેડીઝને ફ્રીમાં રમાડીએ છીએ. હા, અમારા અહીંયા સરપ્રાઇઝના કંઈક દર વખતે અલગ અલગ કાર્યક્રમ હોય છે. એ બધા કાર્યક્રમ પણ આમાં ઇન્વોલ્વ કરવામાં આવશે અને પબ્લિકને કંઈક નવું મળશે, રાજકોટની પબ્લિકને, એવી અમારી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. સિસ્ટમ સુવિધા, અમારે ફાયર સેફ્ટીની સુવિધા છે. આવડું મોટું લોન ગ્રાઉન્ડ છે. અહીંયા કદાચ વરસાદ આવે તો પાણીનો નિકાલથી લઈને અમારે તમામ સુવિધા અહીંયા, એમ્બ્યુલન્સ સુવિધા, ફાયર સેફ્ટીની સુવિધા, બધી જ સુવિધા અહીંયા અવેલેબલ છે. અટલ સરોવર તરફથી અમે સ્કૂલના બાળકો તથા કોલેજના વિદ્યાર્થીઓ માટે ફ્રીમાં ગ્રાઉન્ડ વન ડે માટે આપવામાં આવશે. સાંજે 5થી 11 અમારો પાર્કનો એ જ સમય છે.